દર્શક મિત્રો સત્યમ જયતે લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે ચૈત્ર વસાવાના સમર્થકોએ વડોદરાની મધ્ય સજેલ બહાર પ્લે ગાર્ડ સાથે નારા વડદાની મધ્ય જેલની બહાર આદિવાસી સમાજના યુવાનો પહોંચ્યા અને આ તમામ યુવાનોએ સાથે મળીને એક લલકાર ત્યાંથી કરી હતી જ્યાં સુધી ચૈતર વસાવાને છોડવામાં ન આવે ત્યાં સુધી હવે આગામી સમય લડવા માટેની તૈયારી દર્શાવી છે આદિવાસી સમાજના યુવાનોએ તો ત્યાં સુધી કહી દીધું કે જો ચૈતર વસાવાને નહીં છોડવામાં આવે તો આગામી સમયમાં આદિવાસી સમાજના યુવાનો દ્વારા નવા આંદોલનની તૈયારી કરવામાં આવશે આહવાને વડોદરા સેન્ટ્રલ જેલની બહારથી કર્યું હતું આપણા મીડિયામાં માધ્યમ દ્વારા જે અમને બોલવાનો અવસર આપ્યો તે બદલ આભાર સૌ પ્રથમ તો છેલ્લા જ્યારથી ચૈતરભાઈ વસાવાને વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે લાવવામાં આવે છે ત્યારથી લઈને અત્યાર સુધી અમે ચોવીસ કલાક ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં અમે ઊભા છે સાથે સાથે અમે એટલું પણ કહેવા માગીએ છીએ કે આ તમે એવું માનતા હોય કે ચૈતરભાઈ વસાવાને ખાલી ખાલી બહાર હોય આગળ જેલમાં હોબાળો કરીને અમે જતા રહીશું તો પણ અમે એવામાંથી નથી આવનાર સમયમાં જો ચૈતરભાઈ વસાવાને જામીન આપવામાં નહીં આવે તો અમે સમગ્ર આદિવાસી સમાજ અને જાગૃત નાગરિક દ્વારા આ જે જેલ છે અમે અમારે લોક ભલે અમારો ખૂન વહી જાય અમને ચિંતા નથી અમારી જાનજાતિની અમને ચિંતા નથી પણ ચૈતરભાઈ વસાવાને કંઈ પણ રીતના અમે બહાર કાઢવા તૈયાર છે જો અમારે કોઈ ખોટી રીતના કેસ કરીને જેવી રીતે ચૈતરભાઈને ખોટી રીતના કેસ કરીને ફસાવી દીધા એવી રીતના અમને બી ફસાવીને અંદર નાખી દેશું તો અમને કોઈ ચિંતા નથી ખાવા તો અમને ઘરે પણ મળવાનું છે અને જેલમાં પણ મળવાનું છે પરંતુ અમારે જો ચૈતરભાઈ વસાવા સાહેબ પર વાત આવી છે એટલે વાત એ એટલા માટે આવી છે કારણ કે એ સમાજનો અમારો હીરો છે અને ચૈતરભાઈ વસાવાને સરકારને એવું લાગે કે ચૈતરભાઈ વસાવાને દબાવી દઈશું તો આદિવાસી સમાજ બંધ થઈ જશે બોલતો પણ એક ખોટી વાત છે કારણ કે ચૈતરભાઈ વસાવા જેવા બીજા લાખો ચૈતરભાઈ વસાવા બહાર ઊભા થઈ ગયા છે આજે તમે જો અમે એક વગર મેસેજે ખાલી જનતાને ખબર પડી સ્થાનિક જનતાને તો ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં અમે કોઈને ટેલિફોનિક દ્વારા અમે કોઈને જાણ નથી કરી છતાં પણ આટલા સમર્થનમાં આવી ગયા છે વિચાર કરો કે જ્યારે અમે મેસેજ પાસ કર્યું ત્યારે શું હાલત થશે હાર્દિકભાઈ વસાવા